નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં અને હું છું આપની સાથે રાધા. મુદ્દાની વાતમાં સૌપ્રથમ આજના મહત્વના 5 મુદ્દા પર ચર્ચા કરી લઈએ અને એ 5 મુદ્દા છે કે કોંગ્રેસમાં જે નામોની યાદી, એ નામોની યાદી જાહેર કરી દેવામાં આવી છે. રાજકીય જે લોકસભાની ચૂંટણી છે અને આ ચૂંટણીમાં એક બાદ એક ઉથલપાથલો પણ સામે આવી રહ્યા છે. બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે ભેટ આપી છે પીએમનું શક્તિ વિરાસતનો વૈભવ, જે આખું એક તેમના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. વાતો મહત્વની કહેવામાં આવી. અને આ તરફ પોખરણમાં શક્તિ પ્રદર્શન, જલ, થલ અને વાયુ ત્રણે ત્રણ જગ્યા પરથી જે શક્તિ પ્રદર્શન અને પ્રચંડ ભારતની પ્રચંડ શક્તિનું પ્રદર્શન ત્યાં પોખરણમાં કરવામાં આવ્યું એ પણ અદ્ભુત રહ્યું. અને આ તરફ હરિયાણામાં સીએમ બદલાઈ ગયા અને સોનીને સુકાન સોંપવામાં આવ્યું છે, તેના વિશે પણ ચર્ચા કરીશું. અને ત્યારબાદ મહત્વનો મુદ્દો કે ડ્રગ્સનો દરિયો, ફરી એકવાર ડ્રગ્સનું જે ષડયંત્ર રચવામાં આવ્યું હતું, ક્યાંક ને ક્યાંક એટીએસની સફળતા, એટીએસની જે કામગીરી છે તેના કારણે એ આખું ષડયંત્ર ભાંગી પડ્યું, તે પોતાની કામગીરીમાં સક્સેસ ન રહી શક્યા. તો આ તમામે તમામ મહત્વના 5 મુદ્દા કે જેના પર આજે નજર કરીશું મુદ્દાની વાતમાં. અને ત્યારબાદ સૌપ્રથમ મુદ્દો કે જેના પર ચર્ચા કરીશું, લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. કોંગ્રેસે ઉમેદવારો જાહેર કર્યા છે. કોંગ્રેસે ઉમેદવારોના નામની બીજી યાદી જાહેર કરી. બીજી યાદીમાં 43 જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાતના 7 ઉમેદવારોના નામની જાહેરાત કરાઈ. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરને ટિકિટ મળી છે. અમદાવાદમાં પશ્ચિમમાંથી ભરત મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. તો આ તરફ અમદાવાદ પૂર્વની વાત કરીએ, રોહન ગુપ્તાને ટિકિટ અપાઈ છે. બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે. વલસાડથી અનંત પટેલનું નામ સામે આવ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર વલસાડથી અનંત પટેલ કે જેઓ ચૂંટણી લડશે. પોરબંદરથી લલિત વસોયાને ટિકિટ મળી. દમણ અને દીવથી કેતન પટેલને ટિકિટ મળી છે અને આ તરફ કચ્છથી નીતિશ લાલનને ટિકિટ મળી છે. કોંગ્રેસ દ્વારા બીજું લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અલગ અલગ ઉમેદવારો કે જેમના નામ જાહેર કરી દેવામાં આવ્યા અને ઉમેદવારોના નામની જાહેરાત, જેમાં ગુજરાતના 7 ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. બનાસકાંઠાની જો વાત કરવામાં આવે તો લેડી વર્સિસ લેડીની ત્યાં એક આ વખતે ટક્કર યોજાવા જઈ રહી છે. આ જંગ જામશે. ગેનીબેન ઠાકોરને ત્યાં ટિકિટ મળી છે અને કોંગ્રેસ તરફથી અમદાવાદ પશ્ચિમ પર ભરત મકવાણા ચૂંટણી લડશે. અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તાને ટિકિટ મળી છે. બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે અને આ તરફ બારડોલી સિદ્ધાર્થ ચૌધરીની સાથે પ્રભુ વસાવા ઉભા રહેશે, એટલે કે આ જીત, આ જંગ પણ ખરેખરીની જામશે. વલસાડથી અનંત પટેલ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. પોરબંદરથી લલિત વસોયાને ટિકિટ મળશે. તો લોકસભાનો જે જંગ જામશે આ વખતે, એમાં કોની સામે કોણ આ વખતે ઊભું રહ્યું છે એ પણ જોવું ખૂબ વધારે રસપ્રદ રહેશે. પોરબંદરની વાત કરીએ અને સાથે સાથે 7 અલગ અલગ જગ્યા પર કે જ્યાં ટિકિટ આપવામાં આવી છે.
એ તમામ ટિકિટને ગ્રાફિક્સના માધ્યમથી પણ અમે એકવાર સમજાવવાનો પ્રયત્ન કરીશું. બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરીને ટિકિટ મળી છે અને લોકમત 2024માં લોકસભાનો જંગ આ વખતે જામશે. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરીની સામે આ વખતે ગેનીબેન ઠાકોર ઉભા થયા છે. અને ત્યારબાદ પોરબંદરની વાત કરીએ, પોરબંદરમાં મનસુખ માંડવિયાની સામે લલિત વસોયાને ઉભા કરવામાં આવ્યા છે. પોરબંદર સીટ પરના રાજકીય સમીકરણ અને પોરબંદરનો જંગ જે આ વખતે જામવા જઈ રહ્યો છે એ પણ વધારે રસપ્રદ રહેશે. પ્રભુ વસાવા આદિવાસીઓમાં ખૂબ વધારે લોકપ્રિય અને આ તેમની સામે કોંગ્રેસથી ઉભા છે સિદ્ધાર્થ ચૌધરી, કે જેમને ટિકિટ આપવામાં આવી છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં વિનોદ ચાવડા ભારતીય જનતા પાર્ટીથી અને ત્યાં સામે નીતિશ લાલનને ઉભા કરવામાં આવ્યા છે. આ કચ્છની વાત, ત્યાં કચ્છમાં લોકસભાનો જંગ તેમના વચ્ચે જામશે. અમદાવાદ પશ્ચિમ બેઠકની વાત કરીએ તો દિનેશ મકવાણાની સામે આ વખતે કોંગ્રેસે ભરત મકવાણાને અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી ઉભા કર્યા છે. તો આ લોકસભાનો જંગ આ તમામની વચ્ચે જામશે. અલગ અલગ સીટ પર અલગ અલગ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે તેને લઈને. અને ત્યારબાદ બારડોલી લોકસભા બેઠક પરથી કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરીને આપવામાં આવી છે. પોરબંદર બેઠકની વાત કરીએ તો પોરબંદર બેઠક પર સતત બીજી વખત લલિત વસોયાને ટિકિટ અપાઈ છે. વર્ષ 2019ની લોકસભાની ચૂંટણી લલિત વસોયા લડ્યા હતા. વર્ષ 2019 પર પોરબંદર બેઠક પરથી તેઓ ચૂંટણી લડ્યા હતા.
લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા તેમની જે લોકસભાના ઉમેદવાર છે તેમની બીજી યાદી જાહેર કરવામાં આવી છે અને પોરબંદર લોકસભા ઉપરથી ફરી એક વખત લલિતભાઈ વસોયા, કે જેઓ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પણ છે અને પૂર્વ ધારાસભ્ય છે, તેમને મોકો મળ્યો છે. લલિતભાઈ, બીજી વખત આપ પોરબંદર લોકસભાથી ચૂંટણી લડવાના છો, ખાસ તો તમારું નામ જાહેર થયું છે, શું કહેશો?
કોંગ્રેસ પાર્ટીએ, કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે પોરબંદર લોકસભાની બેઠક લડવા માટેનો મને આદેશ કર્યો છે. એમને મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, હું કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી ઉપર પાર્ટીએ જે વિશ્વાસ મૂકી અને પોરબંદર લોકસભા બેઠક લડવા માટેનો આદેશ કર્યો છે, એનો હું એ જે વિશ્વાસ છે એ વિશ્વાસને સાર્થક કરીને બતાવીશ એવો મને વિશ્વાસ છે.
ગત વર્ષે પણ આપ, ગત ટર્મની અંદર પણ આપ લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છો. ગયા વખતે શું ખામીઓ રહી ગઈ હતી અને આ વખતે શું નવું કરશો?
દરેક ચૂંટણીઓમાં નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય છે. 2019માં ચૂંટણી હાર્યા પછી પરિણામોનું વિશ્લેષણ કર્યા પછી મને મારી પોતાની ઘણી બધી ખામીઓ દેખાણી હતી. એ ખામીઓ દૂર કરી અને નવી ટેકનોલોજી સાથે, નવા ઉમંગ અને ઉત્સાહ સાથે આ વખતે અમે પોરબંદર લોકસભા વિસ્તારમાં લડવાના છીએ અને મારા કાર્યકર્તાઓ પણ થનગની રહ્યા છે અને આવતીકાલથી જ અમે પ્રચારનો દોર ચાલુ કરવાના છીએ.
લોકો અમારા પાસે રહીએ, અમને મત આપે એના માટે લોકો સુધી જઈ અને લોકોના ઘર ઘર સુધી જઈ અને પ્રચાર પ્રસાર કરશું.
આપની સામે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે, તેમને ભાજપ દ્વારા ઉતારવામાં આવ્યા છે. આ એક પડકાર ગણો છો, શું ગણો છો આને?
ભારતીય જનતા પાર્ટીના બહુ દિગ્ગજ નેતાને એના ભાવનગર વિસ્તારમાંથી એ ચૂંટણી જીતી શકે એમ નહોતા, એટલે પોરબંદર માટે મોકલા છે અને પોરબંદરમાં પણ એને જીતનો વિશ્વાસ નથી, એટલા માટે તો અર્જુનભાઈ મોઢવાડિયા, અરવિંદભાઈ લાડાણી જેવા કોંગ્રેસના ધારાસભ્યોને લઈ જઈ અને જીતવા માટેના કાર્યકર્તાઓમાં ઉત્સાહ આવે એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
ભાજપ આખા રાજ્યમાં 26 26 બેઠકોમાં એવો પ્રચાર કરે છે કે 5 લાખની લીડ સાથે જીતવાનું છે. જીત નહીં પરંતુ 5 લાખની જીત માટે કામ કરવાનું છે, આ પ્રકારનો પ્રચાર કરે છે અને પોરબંદરમાં પણ આવો પ્રચાર મનસુખભાઈ કરી રહ્યા છે.
5 લાખ મતેથી જો ભારતીય જનતા પાર્ટી જીતવાની હોય તો કોંગ્રેસના ધારાસભ્યોને લોભ લાલચ આપીને ફરીથી ધારાસભા લડાવીને શા માટે લઈ જાય? ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ડર છે કે પ્રજાના જે પ્રશ્નો છે એનાથી પ્રજા વિફરેલી છે અને એટલા માટે જ ભાંગતોડ કરી અને આ માહોલ ઊભો કરવા માટેનો પ્રયત્ન કરે છે, પરંતુ એમાં એને સફળતા 100% નહીં મળે.
આપણો જે મત વિસ્તાર છે તે દરિયાઈ વિસ્તાર અને ખેડૂતો, આ બંનેનો મતદારો આ ત્યાં છે. આના મુખ્ય કયા કયા પ્રશ્નો છે જેને લઈને તમે પ્રજા વચ્ચે જવાના?
મારો વિસ્તાર દરિયાકાંઠાનો જાજો વિસ્તાર આવે છે અને ત્યાં મચ્છીમારોના અનેક પ્રશ્નો છે. ડીઝલ ઉપરની સબસિડીની વાત હોય, મચ્છીમારો મચ્છી માટે ગયા હોય દરિયામાં તો પાકિસ્તાન નેવી દ્વારા એને પકડી લેવામાં આવે છે, એને છોડાવવામાં ક્યાંક ને ક્યાંક સરકાર ઊણી ઉતરે છે. ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોને મારા વિસ્તારમાં કપાસ અને ડુંગળી વાવતા ખેડૂતો છે. આ વખતે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી અને મારા વિસ્તારના હજારો ખેડૂતોને આ સરકારની નીતિને કારણે બરબાદ થવું પડ્યું છે. કપાસની ઓસ્ટ્રેલિયાથી આયાત કરી અને કપાસના ભાવ દબાવવાનો પ્રયત્ન કર્યો છે. આખા દેશની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ છે. ફસલ વીમા યોજના ફક્ત ગુજરાતની અંદર બંધ છે. અતિવૃષ્ટિની સહાય મળી નથી, અનાવૃષ્ટિની સહાય નથી મળી, એટલે ખેડૂતોમાં મોટી નારાજગી છે. એટલે મચ્છીમારો, સાગર ખેડૂત અને ખેડૂત બંને આ સરકારથી નારાજ છે ને એનો ફાયદો અમને મળવાનો છે.
આપની સાથે અત્યાર સુધી હતા આપના મત વિસ્તારમાં અર્જુનભાઈ મોઢવાડિયા, એ હવે તમારી વિરુદ્ધમાં લડવાના છે. આની કઈ રીતના અસર જુઓ છો?
અર્જુનભાઈના જવાથી કોંગ્રેસ પાર્ટીના મતદારો કે કાર્યકર્તાઓ સાથે જતા નથી. ભૂતકાળમાં કોંગ્રેસના 14 ધારાસભ્યો પક્ષપલટો કરી અને ચૂંટણી લડ્યા હતા, એમાંથી 12 જેટલા ધારાસભ્યો હારી અને ઘેરે બેઠા છે.
અર્જુનભાઈ જે પક્ષ પલટો કર્યો છે એમાં પ્રજાની નારાજગી છે અને એ નારાજગી આ ચૂંટણીમાં સામે આવીને દેખાવાની છે.
ચોક્કસ, તો લલિતભાઈ વસોયા કે જેમનું ફરી એક વખત કોંગ્રેસ પાર્ટી દ્વારા લોકસભાની ટિકિટ છે તે આપવામાં આવી છે. 2019માં પણ તેઓ પોરબંદર લોકસભા બેઠકથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને ફરી એક વખત તેમનું નામ છે તે કોંગ્રેસ પક્ષ દ્વારા જે બીજી યાદી છે તેમાં જાહેર કરવામાં આવ્યું છે અને તેમણે જે પડકારો, પ્રશ્નો અને લોકો વચ્ચે કયા મુદ્દાઓ સાથે જશે તેની વિગતવાર વાત પણ કરી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.
અને ત્યારબાદ બારડોલી લોકસભા બેઠક પરથી કોંગ્રેસ દ્વારા સિદ્ધાર્થ ચૌધરીને ટિકિટ અપાઈ છે. માજી સાંસદ અમરસિંહ ચૌધરીના પુત્ર પર કોંગ્રેસે આ વખતે પસંદગી ઉતારી છે. સિદ્ધાર્થ ચૌધરીના નામની જાહેરાત થતાં જ પરિવાર સહિત કાર્યકર્તાઓમાં પણ આનંદનો માહોલ છે. ઉમેદવાર તરીકે જાહેરાત કરાતા સિદ્ધાર્થ ચૌધરીએ પણ આ વખતે જીતની આશા વ્યક્ત કરી છે.
બારડોલી લોકસભા બેઠક પરથી ભાજપ બાદ હવે કોંગ્રેસે પણ નામ જાહેર કર્યું છે. જે નામ કહેવામાં આવે તો અહીંના માજી સંસદના પુત્ર એવા સિદ્ધાર્થ ચૌધરીનું નામ જાહેર થયું. સિદ્ધાર્થ ચૌધરી Gujarat First જોડે જોડાયા છે. સિદ્ધાર્થભાઈ, પહેલા તો Gujarat First વતી આપને અભિનંદન. આ કોંગ્રેસ દ્વારા આપનું નામ જાહેર કરવામાં છે, આપને વિશ્વાસ, આપ પર વિશ્વાસ મૂકીને ટિકિટ આપી છે, શું કહેશો?
કોંગ્રેસ પાર્ટીએ બારડોલી લોકસભાના ઉમેદવાર તરીકે જ્યારે મારી પસંદગી કરી છે ત્યારે હું કોંગ્રેસ પક્ષના પ્રદેશના તમામ નેતાગીરી, નેશનલ તમામ લીડરોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને આશા કરું છું કે આ ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના તમામે તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને આ ચૂંટણી અમે જીતીશું.
સિદ્ધાર્થભાઈ, આ બેઠક પર સતત ભાજપ બે વાર બાજી મારી ગઈ છે, ત્રીજી આ ફેરી તમને ટિકિટ આપી. તમારી સામે પ્રભુ વસાવા બે ટર્મના સાંસદ છે, તો આ કયા મુદ્દા લઈને તમે આ ફેરી ચૂંટણી મેદાન ઉતરશો?
બેરોજગારીનો ખૂબ મોટો પ્રશ્ન છે, વિસ્થાપનનો પ્રશ્ન છે. બીજું કે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ ઉમેદવાર કાયમ જીતતો નથી હોતો અને જીતવાની કાયમની કોઈની ગેરંટી હોતી નથી. હાર જીત એ લોકશાહીનો એક ભાગ છે. એ બે વખત જીત્યા છે એટલે ત્રીજી વખત જીતશે જ એવી કોઈ ગેરંટી નથી અને હું માનું છું કે આ વખતે પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને દૂર કરવાનું મન બનાવી લીધું છે, એટલે મને આશા છે કે અમે આ ચૂંટણી કોંગ્રેસ પક્ષને ઉમેદવાર તરીકે જીતી 100% જીતીશું.
જે આ હતા સિદ્ધાર્થભાઈ ચૌધરી, જેમણે કોંગ્રેસે હાલ ટિકિટ આપી છે અને એમણે જણાવ્યું કે હાલ સ્થાનિક મુદ્દા રોજગારી છે અને સ્થાનિક પ્રશ્નો લઈને એ લોકો ચૂંટણીમાં મુદ્દા ઉતરશે અને જીતનો આશાવાદ પણ એમણે વ્યક્ત કર્યો છે. અક્ષય બદાણે, Gujarat First, તાપી.
ત્યારે લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસે ઉમેદવારો જાહેર કરી દીધા છે. કોંગ્રેસે જાહેર કરી ઉમેદવારોના નામની આ બીજી યાદી. બીજી યાદીમાં 43 ઉમેદવારોના નામની જાહેરાત કરાઈ. ગુજરાતના 7 ઉમેદવારોના નામ તેમાં સામેલ છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરને આ વખતે ટિકિટ મળી. ગેનીબેને પાલનપુરમાં ધુળેશ્વર મહાદેવના દર્શન કર્યા. કોંગ્રેસના મોવડી મંડળનો આભાર માનું છું, ગેનીબેને કહ્યું. આ સાથે તેમણે કહ્યું કે રાજકીય કારકિર્દીમાં તમામ સમાજને સાથે લઈને ચાલીશું. આ વખતે બંને પક્ષોએ મહિલાને બનાસકાંઠાથી મેદાને ઉતારી છે.
કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને બનાસકાંઠાના 36 કોમના આશીર્વાદથી અને એમની ભલામણથી કોંગ્રેસ પાર્ટીએ લોકસભાની ટિકિટ એ મહિલા સામે મહિલાને આપી અને બંને પક્ષોએ મહિલા માટે એક બિન અનામત સીટમાં પણ એક સામાન્ય સીટમાં ટિકિટ આપી છે. એટલે નારી શક્તિનું જે ગૌરવ વધારવાનું કામ એ આ બનાસકાંઠાની જનતાને મોકો મળ્યો છે. ત્યારે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને નહીં, પણ બનાસકાંઠાની 36 કોમને અને કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારોને એને ટિકિટ આપી છે. અને એને ટિકિટ આપી છે ત્યારે આવનાર સમયમાં અમે કોંગ્રેસના સૌ આગેવાનો બનાસકાંઠાની જનતાને સાથે રાખીને, 18 આલમને સાથે રાખીને જ્યારે ચૂંટણી મેદાનમાં જઈશું ત્યારે જે અમારી કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો અને 2014માં જે વચનો આપ્યા હતા અને નથી પૂરા થયા એ વાત પણ મૂકીશું.
તો લલિત વસોયા કે જેઓ બીજી વખત તેમનું નામ જાહેર થયું છે આ વખતે અને પોરબંદરથી તેઓ ચૂંટણી લડવા જઈ રહ્યા છે. પોરબંદર બેઠક પર સતત બીજી વખત લલિત વસોયાને આ વખતે ટિકિટ આપવામાં આવી છે. અને આજ મુદ્દે સીધા જઈએ, રાજકોટથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, હમણાં લલિત વસોયા સાથે આપે વાતચીત કરી ઘણા બધા મુદ્દાઓ પર, અને આ વખતે તે કયા મુદ્દાને લઈને લોકોની વચ્ચે ઉતરવાના છે લલિત વસોયા?
ચોક્કસ પોરબંદર લોકસભા બેઠક ઉપરથી 2019 બાદ 2024ની લોકસભાની ચૂંટણીમાં પણ લલિત વસોયા છે તેમને ફરી એક વખત ટિકિટ આપવામાં આવી છે કોંગ્રેસ દ્વારા. 2019માં તેમની હાર થઈ હતી, પરંતુ 2024ની અંદર તેઓ જે કહી રહ્યા છે અલગ અલગ મુદ્દાઓ, તો તેમાં બે મહત્વના મુદ્દા છે. આજે પોરબંદર લોકસભા સીટ છે ત્યાં સૌથી વધુ એક તો કોસ્ટલ એરિયા છે, એટલે માછીમારોના મુદ્દા છે, ચાહે તે માછીમારોની જે માછીમારી કરતા દરમિયાન જે તેમની પાકિસ્તાન દ્વારા ધરપકડ કરવામાં આવતી હોય અને લોકલ લેવલે ડીઝલ સહિતના જે મુદ્દાઓ છે, ડીઝલના ભાવને લઈને પણ જે મુદ્દાઓ છે, આ તમામ મુદ્દાઓ. અને બીજી એક વાત છે કે ખેડૂતોનો આ વિસ્તાર છે, એટલે જે ખેડૂતોને મળતા ભાવ છે, આ તમામ જે મુદ્દાઓ છે તેને લઈને તેઓ લોકો વચ્ચે જવાના છે. આ ઉપરાંત તેમણે કહ્યું છે કે જે તેમની સામે હરીફ છે મનસુખ માંડવિયા, તે આયાતી ઉમેદવાર છે. ભૂતકાળમાં એવું બનેલું છે કે પોરબંદર એ એવી બેઠક છે કે જેણે આયાતી ઉમેદવાર છે તેને સ્વીકાર્યા નથી, તો ફરી એક વખત તેમણે પોતાની જીતની આશા વ્યક્ત કરી છે કે પોરબંદરની જનતા છે લોકસભાની ચૂંટણીની અંદર આયાતી ઉમેદવારને નહીં સ્વીકારે અને આ મુદ્દાઓને લઈને તેઓ લોકો વચ્ચે જવાના છે. જી
ગૌતમ, આ સાથે જાણવું એ પણ આવશ્યક છે કે પોરબંદરનો જે લોકસભાનો આ વખતેનો જંગ છે, એક તરફ લલિત વસોયા અને બીજી તરફ મનસુખ માંડવિયા, બંને માટે આ જંગ એટલો જ મુશ્કેલ છે.
ચોક્કસ મુશ્કેલ છે અને લલિત વસોયા છે તે સ્થાનિક નેતા છે. ઉપલેટા ધોરાજીમાં તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, પોરબંદર લોકસભામાંથી ચૂંટણી પણ લડી ચૂક્યા છે, પરંતુ તેમના માટે એ પડકાર છે કે એમની સામે કેન્દ્રીય મંત્રી છે તે ચૂંટણી લડી રહ્યા છે. બીજી બાજુ જો મનસુખ માંડવિયાની વાત કરવામાં આવે તો તેમની જે રીતના લલિત વસોયાએ કહ્યું કે તેઓ સ્થાનિક ઉમેદવાર નથી, આયાતી ઉમેદવાર છે તેવું તેઓ લોકો વચ્ચે જઈને કહેશે, એટલે આ બંને માટે આ એક પડકાર છે. મનસુખ માંડવિયા માટે પણ પડકાર છે કે તેઓ સ્થાનિક નેતા નથી, તો બીજી બાજુ કેન્દ્રીય મંત્રી લડી રહ્યા છે ચૂંટણી, એટલે એ પડકાર લલિત વસોયા માટે પણ છે.
જી
બીજી બાજુ જ્ઞાતિવાદી સમીકરણની વાત કરવામાં આવે તો બંને મનસુખ માંડવિયા અને લલિત વસોયા બંને લેઉવા પાટીદાર સમાજના થી આવે છે.
જી જી
જી.
બિલકુલ ગૌતમ, આભાર તમામ વિગતો બદલ. ત્યારે પોરબંદરનો જંગ પણ આ વખતે થોડોક અઘરો રહેવાનો છે અને હવે કચ્છ મોરબી બેઠક માટે ગાંધીધામના નીતેશ લાલનને આ વખતે કોંગ્રેસે ટિકિટ આપી છે. નીતેશ લાલન એ પૂર્વ કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદ ધરાવે છે.
આટલી નાની વયે આટલી મોટી કચ્છ લોકસભાની ટિકિટ અપાવવામાં મને મારા છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સારો સમય કચ્છને ફરી એકવાર મોકો મળ્યો છે. પછી યુવા સાંસદ, 30 વર્ષની ઉંમર યુવા સાંસદ બનાવી અને કચ્છની પ્રજા મને મોકલશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે, કારણ કે અત્યારે પ્રજા ત્રાહી ગઈ છે. ભાજપની જનવિરોધી નીતિઓ પ્રજા ત્રાહિમામ છે. એટલે મને સંપૂર્ણ કચ્છની પ્રજા પર વિશ્વાસ છે કે આ ફેરે ખૂબ જંગી બહુમતીથી મને સંસદમાં મોકલશે.